દિલ્હી પોલીસે સાઉથની પુષ્પા ફિલ્મની સ્ટાર રશ્મિકા મંદાનાનો ડીપફેક વીડિયો viral કરનારને પકડી પાડ્યો છે. આરોપીનું નામ નવીન છે. તે સ્વ સંબાશિવ રાવ ઇમામીનો પુત્ર છે. આંધ્રના ગુંટુર જિલ્લામાં પહોંચીને પોલીસે તેને ઝડપી પાડ્યો છે. આરોપી નવીન આંધ્રના ગુંટુર જિલ્લાના પલાપારુ ગામનો રહેવાસી છે. તેણે ચેન્નાઈની એન્જિનિયરિંગ કોલેજમાંથી બીટેક કર્યું છે. તેણે આ ઉપરાંત ગૂગલ ગેરાજમાંથી ડિજિટલ માર્કેટિંગનો કોર્સ કર્યો છે. તેણે વેબસાઇટ ડેવલપમેન્ટ, ફોટોશોપ, YOUTUBE પરથી વિડીયો એડિટિંગ જેવા કોર્સ પણ પૂરા કર્યા છે. તે તેના ઘરેથી જ Photoshop, Instagram promotion channel, YouTube video બનાવવા અને એડિટિંગ કરવાનું કામ કરે છે. તે YOUTUBE પરથી ડીપફેક વીડિયો બનાવવાનું શીખ્યો છે, જેણે સાઉથની પુષ્પા ફિલ્મની સ્ટાર રશ્મિકા મંદાનાનો ડીપફેક વીડિયો બનાવી viral કર્યો હતો. આરોપીએ પોતે ખુલાસો કર્યો હતો કે તે પોતે રશ્મિકા મંદાનાનો ફેન છે. તે સોશિયલ મીડિયા પર તેનું ફેન પેજ ચલાવતો હતો. તેણે અન્ય બે ફિલ્મ સ્ટારના પણ ફેન પેજ બનાવ્યા છે. તેના લાખો ફોલોઅર્સ છે, પણ રશ્મિકાના પેજ પર ફક્ત નેવું હજાર જ ફોલોઅર્સ હતા. આ ફોલોઅર્સની સંખ્યા તે વધારવા માંગતો હતો, તેથી તેણે રશ્મિકા મંદાનાનો ડીપફેક વીડિયો બનાવ્યો અને સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.